નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની કરી વાવાઝોડાની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે મે મહિનામાં અંતમાં ચક્રવાત ઊભું થશે, જે પશ્ચિમ બંગાળમાં 26 મેના રોજ ભારેથી અતિ ભારે અસર પહોંચાડશે. ચક્રવાતને કારણે 100થી 120 km એટલે કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ ચક્રવાત જો ઓમાન તરફ નહીં ફટાય તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને પશ્ચિમ ભાગોને તૌકતે કરતાં પણ ભારે નુકસાન પહોંચાડશે. આ ચક્રવાતને કારણે ભારે વરસાદને વીજ કરંટની શક્યતાઓ, જ્યારે 8 જૂન બાદ અરબ સાગરમાં અસર જોવા મળશે. અમદાવાદમાં, રાજકોટમાં રેડ એલર્ટ. રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત છે, તેવામાં અમદાવાદ અને રાજકોટમાં આગામી 5 દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. કાલે ગરમીનો પારો 45 ડિગ્રીને પાર જવાની આગાહી છે. લોકોને કામ વગર બહાર ન નીકળવા સૂચના આપવામાં આવી છે. સાથે જ સતત પાણી પીવાની, શરીર ઢાંકીને બહાર જવાની તેમજ વૃદ્ધો, બાળકો, સ્ત્રીઓને, બીમાર લોકોની કાળજી લેવા કહેવામાં આવ્યું છે. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત. સીએમ અરવિંદ કેજરીવાલે તેમની પત્ની સુનીતા સાથે દિલ્હીના ગાંધીનગર સહિત ઘણા વિસ્તારોમાં રોડ શો કર્યો. આ દરમિયાન કેજરીવાલે કહ્યું, "અચ્છે દિન આને વાલે હૈ, પીએમ મોદી જાને વાલે હૈ. 4 જૂને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે અને આપ તેનો હિસ્સો હશે. અને દિલ્હીમાં શાળાઓ અને હોસ્પિટલો સારી કરી છે, પરંતુ કાયદો અને વ્યવસ્થા ખૂબ જ ખરાબ છે. પોલીસ કર્મીઓ સાંભળતા નથી, પરંતુ 4 જૂન પછી તેઓ તમામ લોકોની વાત સાંભળશે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલ લોનની નવા જૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા સહાય. જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ સાથે જોડાયેલા ખેડૂતોને પણ એક શાનદાર યોજનાનો લાભ મળે છે, જેનું નામ પીએમ કિસાન માનધન યોજના પણ છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર મહિને 3000 માસિક પેન્શન પણ આપવામાં આવે છે. જ્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન પીએમ કિસાન માનધન યોજનામાં જોડાવા માટે તમારે દર મહિને 55થી 200 રૂપિયાનું રોકાણ કરવું પડે છે. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં 12 મેથી 16 મે દરમિયાન ભારે વરસાદ નોંધાયો હતો, જેના કારણે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં પણ મિની વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળી હતી, જેના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. જેને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોનો સર્વે કરવાનો આદેશ આપ્યો હતો. કૃષિ વિભાગની ટીમે 17 મે સુધીમાં સર્વેની કામગીરી પૂર્ણ કરી લીધી છે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે સર્વેના રિપોર્ટના આધારે સરકાર ખેડૂતોને થયેલ નુકસાનનું મૂળ મૂલ્યાંકન કરશે અને તે મુજબ સહાયની રકમ નક્કી કરશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં અત્યારે કપાસ, મગફળી, ઘઉં, બટાકા, ટમેટા સહિતના પાકની મબલક આવક થઈ રહી છે. ખેડૂતોને પાક રાજકોટ માર્કેટ યાર્ડમાં માંગ્યા મોઢે ભાવ મળતો હોવાથી ખેડૂતો દૂર દૂરથી પોતાનો પાક લઈને રાજકોટ માર્કેટ યાર્ડ સુધી પોતાનો પાક વેચવા માટે આવી રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 1500 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી, જેમાં જાડી મગફળીના 1000 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીનો ખેડૂતોને 1140 રૂપિયાથી લઈને 1330 રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો, જ્યારે ઝીણી મગફળીના 800 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો નીચો ભાવ 1130 રૂપિયાથી લઈને 1575 રૂપિયા સુધીનો ભાવ જોવા મળ્યા હતા. વ્યવસાય કરવા 50,000 લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને ટ્રસ્ટી વૈષ્ણવને લોન આપવામાં આવતી હતી. નાણામંત્રીએ ટ્વીટ પર આ માહિતી આપીને જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિ પણ આ યોજના હેઠળ લોનની રકમમાં આપવામાં આવે છે. જો તમે આ પણ યોજનામાં અરજી કરવા માંગતા હો તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. તમામ વૃદ્ધોને મફતમાં સારવાર. આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીના આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે ભાજપ લોકસભા ચૂંટણી 2024 માટે તેનો ઢંઢેરો બહાર પાડ્યો હતો. તે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટા દાવો કરવામાં આવ્યો હતો. આ દાવામાં કહેવામાં આવ્યું હતું કે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. સોનાના ભાવમાં ફરી વધારો. સોમવારે ફરી એક વખત સોનાના ભાવમાં વધારો થયો છે.
24 કેરેટ તેમજ 22 કેરેટ સોનાના ભાવમાં 500 રૂપિયાનો વધારો થયો. તે સાથે 22 કેરેટ સોનાનો ભાવ 68,500ની આસપાસ પહોંચ્યો છે, જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 74,700 રૂપિયા પ્રતિ 10 ગ્રામે પહોંચ્યું છે. તો આ તરફ ચાંદીના પણ તેજી સાથે રેકોર્ડ બ્રેક સ્તર પર પહોંચ્યું છે. ચાંદી અત્યારે 92,900 રૂપિયાના રેકોર્ડ સ્તર પર પહોંચી ગયું છે. ખેડૂત મિત્રો, અવનવો વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવો વિડીયો પહોંચતા રહે.